અમરેલીના ચલાલાથી ગોપાલગ્રામ હાલરીયા સુધીના રોડનું હાલત સુધારવા ઇજનેરને લેખિત રજૂઆત કરી છે. ચલાલાના તારીખ 17/4/2025 ચલાલાથી ગોપાલગ્રામ હાલરીયા સુધીના રોડની હાલત અતિ ખરાબ થવા પામેલ છે. લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. આ બાબતે ચલાલાના પૂર્વ આચાર્ય અને ભાજપ અગ્રણી બિચ્છુભાઈ માલા દ્વારા કાર્યપાલક ઇજનેર પીડબ્લ્યુડી અમરેલીને લેખિત રજૂઆત કરવામાં આવી. હાલ ચલાલાથી ગોપાલગ્રામ, હાલરિયા અને અન્ય ગામડાઓના રસ્તાઓ અતિ ખરાબ થવા પામેલ છે. વધુમાં જણાવ્યું કે રોડની ખરાબીના કારણે આ ગામડાઓના લોકો અને વાહન ધારકો ત્રાહિમામ પુકારી ગયા છે. આ ગામડાઓ સાથે વ્યવહારિક અને વેપારિક રીતે જોડાયા તેવી લોક ફરિયાદ ઊભી થવા પામી છે.
બિચ્છુભાઈ માલા, પૂર્વ આચાર્ય કુમારશાળા ચલાલા અને બુદ્ધિજીવી સેલ જિલ્લા ભાજપ અમરેલી. મેં મારા દ્વારા કાર્યપાલક ઇજનેર સાહેબ પીડબ્લ્યુડીને ચલાલાથી ગોપાલગ્રામ હાલરિયા અને બગસરા રોડને હાલત સુધારવા માટેની રજૂઆત કરવામાં આવેલ છે. અવારનવાર રજૂઆત કરવાથી લોક ફરિયાદ ઊભી થવા પામેલ છે કે ચલાલાથી ગોપાલગ્રામ અને હાલરિયા આવવા જવા માટે લોકો અને વાહન ધારકોને ભારે મુશ્કેલીઓ પડી છે. લોકો ત્રાહિમામ પોકારી ગયા છે અને અમારી સમક્ષ આવી અવારનવાર રજૂઆતો આવે છે અને અમે પણ સાહેબને આ સ્થળ પર તપાસ કરવા અને આ રોડની હાલત સુધારવા માટે અવારનવાર રજૂઆત કરતા રહ્યા છીએ. ડિસેમ્બર 2024માં અમે આ રોડ અંગે પણ રજૂઆત કરવામાં આવેલ, પણ અધિકારીઓએ કોઈ આ બાબતને ધ્યાને લેવામાં આવેલ નથી અને હાલ ફરી વખત પુનઃ રજૂઆત અમે કરતા જણાવીએ છીએ કે આ રોડની હાલત અતિ ખરાબ થઈ ગઈ, લોકો ત્રાહિમામ થઈ ગયા છે. દવાખાનાના કે ઇમરજન્સી કામે આવવા માટે પણ મુશ્કેલીઓ પડે છે. તો અમારી આ અંગે ફરીવાર કાર્યપાલક ઇજનેરશ્રીને રજૂઆત કરીએ છીએ કે આને માટે તાત્કાલિક વહેલી તકે વૈકલ્પિક ધોરણે રજૂઆત રિપેરિંગ થાય એવી અમારી માંગ છે. અને અંતમાં એવું જણાવવાનું કે આ સમગ્ર બાબત માટે, રોડ રસ્તાની બાબત માટે ચૂંટાયેલા પ્રતિનિધિઓની બેદરકારી પણ આમાં ફલિત થતી જણાય છે.